આ વિડીયો પૂરો જુઓ, તમે ચોંકી જશો. 100% ગેરંટી મારી, તમારા રૂંવાટા પણ ઊભા થઈ જશે. ઘરમાં કામ કરતી નોકરાણીને મારા પતિ સાથે મેં મારા ઘરમાં એવી હાલતમાં જોઈ અને હું પણ ચોંકી ગઈ. મિત્રો, આ એક સુંદર કહાની છે. મારું નામ નીલમ છે. હું મારા પતિ રવિ સાથે એક મોટા શહેરમાં રહું છું. રવિ એક સારી નોકરી કરે છે અને નોકરી કરતાં કરતાં તેમને 2 વર્ષ થઈ ગયા છે. મારા લગ્નને એક વર્ષ થયું છે. લગ્ન પછી હું તેમની સાથે અહીં શહેરમાં રહેવા આવી છું. તેમણે એક સારી સોસાયટીમાં ભાડેથી મકાન લીધું. આજુબાજુમાં ઘણા મોટા બધા ઘરો છે અને અહીંયા રહેવામાં એક અલગ જ મજા આવે છે. મારા લગ્નને એક વર્ષ થયું હતું એટલે મેં વિચાર્યું કે હું પણ મારી સારી નોકરી પાછી સારું કરી દઉં. રવિએ મને સખ્ત મનાઈ કરી હતી. કહેતા હતા કે હું સારી કમાણી કરું છું, નોકરી કરવાની તારે કાંઈ જરૂર નથી. છતાં પણ મેં નોકરી પર જવાનું શરૂ કરી દીધું. નોકરી સાથે સાથે ઘરમાં થોડી મુશ્કેલી થઈ રહી હતી એટલે વિચાર્યું કે ઘરમાં કામ કરવા માટે એક Nokrani રાખી લઈએ. મોટા શહેરોમાં સારી Nokrani ગોતવી થોડું બહુ મુશ્કેલ હોય છે અને Nokrani ઉપર તરત જ વિશ્વાસ ન કરી શકાય. અમારી સોસાયટીમાં મારા ઘણા બધા Nokrani કામ કરવા આવતી હતી. મેં સોસાયટીમાં શોધખોળ કરી અને આજુબાજુના ઘરમાં કામ કરતી નોકરાણીઓ સાથે વાત કરી હતી. કોઈ Nokrani વધારે કામ લેવા માટે તૈયાર ન હતી, તેથી દરેકે મને ના પાડી દીધી હતી. મેં આ વાત મારા પતિને કહી અને તેમણે કહ્યું Nokrani ગોતવા માટે કહ્યું. રવિએ કહ્યું હતું કે તે કોઈક મેસ કરશે અને શોધખોળ કરશે. તેમણે પછી મારા ઘરકામ માટે એક Nokrani રાખી હતી. મારા પતિ તેને પહેલેથી જ જાણતા હતા. લગ્ન પહેલાં મારા પતિ ત્યાંથી પોતાના માટે ખાવાનું મંગાવતા હતા. તેનું નામ રાખીને હતું. તે 32 વર્ષની હતી. તે ખૂબ જ આનંદ થયો હતો. હું મારી Nokrani આરામથી નોકરી કરીને આરામથી કરી શાંતિથી કરી શકતી હતી. સાંજની રસોઈ કરવાની ઝંઝટ નહોતી અને Nokrani આવી ગઈ હતી જે સારું ખાવાનું બનાવતી હતી. મારા પતિ પહેલેથી જ તેના હાથે બનાવેલું ખાવાનું ખાઈ ચૂક્યા હતા. તેમણે જાણીતું હતું, તેથી જ તેને લાવ્યા હતા. મારા પતિ વહેલા જ સવારે જલ્દી નોકરી પર જતા રહ્યા હતા. હું તેમના પછી જતી રહેતી. તેમના પહેલે ઘરે આવી જતી અને ખાસ રાખી રોજ કામ કરવા માટે આવી જતી. ઘરની એક ડુપ્લિકેટ ચાવી પણ તેમની પાસે જ રહેતી હતી. હું આવતી ત્યારે થોડો સમય સોસાયટીની મહિલાઓ સાથે વાત કરતી. લગભગ બધી જ મહિલાઓને હું હવે ઓળખતી હતી. સાંજે સોસાયટીની બધી જ મહિલાઓ બહાર ફરવા જતી હતી. એક દિવસ જ્યારે હું મહિલાઓ સાથે વાત કરી રહી હતી ત્યારે એક સમાચાર મળ્યા હતા. અમારી બાજુમાં 5 ઘર છોડીને જે પરિવાર રહેતો હતો તે ખૂબ જ અમીર હતો. તે ઘરનું પોતાનું ઘર હતું અને તે ઘરમાં કામ કરવા આવતી એક 19 વર્ષની છોકરી સવારથી ઘરમાં ન હતી. તે છોકરી તેના ઘરમાં રહેતી હતી અને ત્યાંનું કામ કરતી હતી. આંટી કહી રહી હતી કે તે સવારે તે વહેલા ઉઠ્યા ત્યારે છોકરી ઘરમાં ન હતી. તેણે ફોન કરાવ્યો પરંતુ તેનો ફોન બંધ હતો. સોસાયટીમાં કોઈએ તેને જતા જોઈ નથી. આંટી કહેવા લાગી કે બધા ઘરમાં તપાસ કરવી પડશે, સાથે કંઈક લઈ જઈએ તો નહીં ને. અને છોકરી તો સારી હતી, પણ આજકાલ કોણ ક્યારે બદલાઈ જાય તે કહે નહીં. અને પણ તેની છોકરી સાથે મુલાકાત થઈ ગઈ હતી. સારી છોકરી હતી અને મીઠા સ્વભાવની હતી. એટલું જ તો હું તેની વિશે જાણતી હતી. વાતચીત કર્યા પછી હું ઘરે આવી. મારા પતિ 8 પછી આવતા હતા. 8 વાગ્યા પછી આવતા હતા. તેમની ગાડી ઘરે બહાર જ દેખાણી. આજે તો એટલા વહેલા કેમ આવી ગયા વિચાર કરતા હતા અને હું દરવાજા તરફ જતી રહી. ત્યારે મારી ચાવીથી દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો હતો પણ ખુલ્યો નહીં, કારણ કે તે અંદરથી બંધ હતો. ડોરબેલ વગાડી અને થોડી જ વાર પછી ઊભી રહી, છતાં પણ દરવાજો ખુલ્યો નહીં. થોડી વાર પછી મારા પતિએ દરવાજો ખોલ્યો હતો. રવિએ કહ્યું હતું, તું આવી ગઈ? તેમના ચહેરા પર એક અજબ જ ડર હતો.
ત્યાર પછી મેં પૂછ્યું હતું, શું થયું? તમે એટલા બધા કેમ ડરેલા લાગો છો? તો તેણે જવાબ આપ્યો હતો, કંઈ નહીં, હું નાહી રહ્યો હતો તેથી દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો. ડોરબેલનો અવાજ કાન સુધી આવ્યો નહીં. તેમની વાત સાંભળીને હું બેડરૂમમાં સવારથી બહાર હતી. મને ખૂબ જ થાક લાગ્યો હતો. બેડરૂમનો દરવાજો બંધ કરવાનું હું ભૂલી ગઈ, તેથી તે પવનની હાલતોથી દરવાજો ખુલ્યો હતો. મારા બેડરૂમની અરીસામાં અમારા હોલના બાથરૂમનો ભાગ દેખાય છે. હું અરીસાની સામે ઊભી હતી અને મારો મેકઅપ ઉતારી રહી હતી. અચાનક જ તે છોકરી અરીસામાં દેખાઈ અને તે અમારા હોલના બાથરૂમમાં હતી. મારા પતિ પણ તે બાથરૂમમાં જ ગયા હતા જ્યાં તે છોકરી પહેલેથી અંદર હતી. આ બધું જોઈને મને વિશ્વાસ ન થયો. અચાનક જ હું ચોંકી ગઈ હતી. આ બધું સાંભળીને તમે પણ ચોંકી જશો. પવનના કારણે મારા બેડરૂમનો દરવાજો બંધ થઈ ગયો. હવે હું બહાર કંઈ જોઈ શકતી ન હતી. હું મારા માથા પર હાથ મૂકી બેડ ઉપર બેસી ગઈ. હું વિચારી રહી હતી કે બહાર જઈને જોવું કે કંઈ જોયું તે બધું સાચું છે કે ખોટું છે. ધીમે ધીમે બેડરૂમનો દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો હતો. જ્યારે મેં દરવાજો ખોલ્યો હતો ત્યારે બાથરૂમનો દરવાજો ખુલ્લો હતો, પરંતુ મારા પતિ અને તે છોકરી ત્યાં નહોતા. મારી સ્થિતિ ખરાબ હતી. હું તમને સમજાવી પણ નથી શકતી. હું વિચારી હતી કે મારા પતિ તે છોકરીને કેવી રીતે ઓળખે છે અને તે છોકરી મારા પતિ સાથે રવિ સાથે શું કરી રહી હતી અને હવે મારા પતિ તેને લઈને ક્યાં ગયા છે. મેં વિચાર્યું અને હું તેને ફોન કરું છું. તરત જ ફોન કર્યો અને તેણે થોડા સમયમાં ફોન ઉઠાવ્યો. મારા કંઈ પણ પૂછ્યા પહેલાં તેણે કહ્યું હતું, મારે થોડું કામ આવી ગયું છે, હું થોડીવાર પછી આવીશ. આટલું કહેતા તેણે ફોન કાપી નાખ્યો હતો. ત્યાર પછી મારા મોઢે ખોટું બોલી રહ્યો હતો અને તેણે આવું કર્યું હતું અને તે શું કામ કર્યું હતું એ મને નથી ખબર. તમે પૂરું સાંભળશો ચોંકી જશો. મારી સાથે ખોટું બોલવું પડ્યું. હું મારા આંસુ રોકી રહી હતી અને મારા દિલને સમજાવી રહી હતી કે મારી તેની સાથે બેસીને વાત કરી લેવી જોઈએ, વધારે વિચારવાની જરૂર નથી, કદાચ કંઈક બીજું જ હશે. પણ મારા મનમાં એક જ વિચાર હતો કે મેં તેને છોકરીને અરીસામાં જોઈ હતી. થોડીવાર પછી અમારી Nokrani પણ આવી ગઈ હતી અને મને ચિંતિત અવ્યવસ્થામાં જોઈ તો પૂછ્યું, મેડમ, શું થયું છે? મેં તેને કંઈ કહ્યું નહીં અને મારા રૂમમાં જતી રહી. મારા પતિ 2 કલાક પછી ઘરે આવ્યા. તેમની સામે જોઈને મને ગુસ્સો આવતો હતો. મેં પૂછ્યું હતું, તમે ક્યાં ગયા છો? તો તે બોલ્યા, અચાનક થોડું કામ આવી ગયું હતું એટલા જ માટે હું બહાર ગયો હતો અને ઓફિસે ગયો હતો. તે મને ફરીથી ખોટું બોલી રહ્યા હતા. મને ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો, પરંતુ મેં મારા ગુસ્સા પર કાબુ રાખ્યું હતું, કારણ કે ઘરમાં રાખી હતી અને હું નથી ઈચ્છતી કે આ વાત બહાર જાય. મેં વિચાર્યું હતું કે આ વાત ઘરમાં ને ઘરમાં જ રહે તો સારું, કે રાત્રે હું રવિ સાથે વાત કરીશ. અમે ભોજન માટે ટેબલ પર બેઠા હતા. આખી રાત ભોજન લાવતી હતી. જમવાનું લાવ્યા પછી રાખી બોલી, સાહેબ, તમે આજે ખૂબ જ સારું કામ કર્યું. રવિએ કહ્યું હતું, પછી વાત કરજે. મેં પૂછ્યું, તું બોલી રહી છે? રાખીએ જવાબ આપ્યો કે મેડમ, તે છોકરી જે આપણા પડોશમાં રહેતી હતી અને કામ કરતી હતી. મેં વચ્ચે જ કહ્યું, હા, સોસાયટીમાં છે. સોસાયટીમાં તે સવારથી ગાયબ છે. ક્યાં છે? રાખીએ જણાવ્યું કે તે તાના ગામમાંથી ઘરની સ્થિતિ સારી ન હોવાથી તેને કામ કરવું પડે છે. છોકરી ઘરે જવાનું માંગતી હતી, પરંતુ માલિકે તેને જવા દેતા નથી અને પૈસા પણ નથી આપતા. તે ઘરમાં દિવસ અને રાત 8 લોકોનું કામ કરતી હતી અને શરૂઆતમાં ફક્ત 2 જ લોકો હતા, પરંતુ પછી 8 લોકો આવી ગયા. જ્યારે તેને કામ છોડવાની અને જવાની વિનંતી કરી ત્યારે તેના માલિકે કહ્યું, તું નહીં જઈ શકે જ્યાં સુધી અમે બીજી કોઈ મહિલા કામ કરનાર ન ગોતી લઈએ. તેમણે પૈસા પણ આપતા નહીં. કામ કરનાર ગોતવી ખૂબ જ મુશ્કેલ છે, તે પણ મોટા પરિવાર માટે. તે છોકરી કોઈપણ રીતે ઈચ્છતી હતી કે ઘરની માલકીન તેની ઉંમર ઉપર નજર રાખતી હતી અને તેની હાલત વિશે મને ખબર પડી હતી. તે દિવસે સવારે તમારા ગામમાં ગઈ અને અહીં આવી હતી અને રડી રહી હતી. મેં માલિકને આખી વાત જણાવી. હું સાહેબને વધુ જાણું છું એટલે મેં તેમને નહીં સાહેબને જણાવ્યું. મેં તેની મદદ કરવાનું કહ્યું સાહેબને. સાહેબે બસમાં બેસાડી હવે આવી ગયા. રવિએ કહ્યું, આજે ઓફિસથી વહેલો આવ્યો હતો. જ્યારે હું આવ્યો ત્યારે તે બાથરૂમમાં છુપાયેલી હતી. તે ડરી રહી હતી. હું તેની સાથે વાત કરી રહ્યો હતો. અચાનક જ તું આવી ગઈ અને તે ફરી બાથરૂમમાં છુપાઈ ગઈ. આ બધું જ એટલું ઝડપથી થયું હતું કે તને જણાવવાનો સમય જ ના મળ્યો ને. પછી તું જે વિચારે તે. હું તેને લઈને બસ સ્ટેન્ડ પર ગયો. તારો ફોન આવ્યો ત્યારે મેં વિચાર્યું હતું ઘરે જઈને આરામથી બધી જ વાત કરી દઈશ. છોકરી સીધી હતી, ત્યાં આનંદમાં હતી, પોતાના ઘરે જઈ રહી હતી. રાખી અને રવિની વાત સાંભળીને મને વિશ્વાસ જ ન થયો. રાખીએ કહ્યું કે આ ગામમાંથી શહેરમાં કામ કરવા આવતા લોકો પણ માનવ છે, પરંતુ મોટા લોકો ક્યારે સમજી શકશે? તે પોતાના સ્વાર્થ માટે તેની પાસે ઢોરની જેમ કામ કરાવે છે. આ વાતને વિચારીને મારા દિલને એક રાહત મળી હતી. મિત્રો, વિચાર્યું કે મારા પતિ વિશે ખોટું સમજતી હતી. તેણે એક સીધી અને ગરીબ છોકરીની મદદ કરી હતી. ત્યાર પછી મેં રાખીને કહ્યું, જો હવે ક્યારેય પણ તને આવી સ્થિતિમાં કોઈ છોકરી જોવા મળે તો તું મને નિખાલસ કરજે, એટલે કે તું મને કહેજે અને કહી શકે છે. દરેક પોતાની રીતે જીવન જીવવાનો આઝાદી છે. મિત્રો, તમને પણ મારી આ સ્ટોરી કેવી લાગી? સારી લાગી હોય તો કમેન્ટમાં જરૂર કહેજો. એક સુંદર કમેન્ટ જરૂરથી આપો. આ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી દેજો યાર. 97% લોકોએ નથી કરી, કરી દેજો. પૂરો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ નથી. ઓકે, વિડીયો જો, આનંદ માણો.
કાલે ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી આવજો.